પોથી યાત્રા નૃસિંહ પ્રાગટ્ય બામન પ્રાગટ્ય શ્રી રામ પ્રાગટ્ય શ્રી કૃષ્ણ પ્રાગટ્ય ગોવર્ધન લીલા સહિત પ્રસંગો ભજવવામાં આવ્યા હતા સપ્તાહમાં વ્યાસપીઠે શાસ્ત્રી જોગી દાદા વ્યાસ દ્વારા ખૂબ સરસ રીતે રસપાન કરાવવામાં આવી રહ્યું છે જે કે સિંગુ સાથે સંજય બાળા ધારી રામ જય શ્રી કૃષ્ણ અમે સહપરિવાર બધા જ પરિવારના સદસ્ય ખૂબ જ સાથે મળી અને હર્ષ ઉલ્લાસ સાથે આનંદ માણી રહ્યા છે આ સપ્તાહનો ખૂબ ખૂબ લાભ લઈ રહ્યા છે અને બધા બહુ આનંદમાં છે અને બહુ સરસ મજા કરી યાર સર જય શ્રી રામ હું ਸਰ દેવ મુરારી આજે ધારી પરંપરામાં સ્વર્ગવાસી રળિયાત્મા તેમજ જીવરાજ દાદાના સ્મરણાર્થે તેમના સુપુત્ર શ્રી મથુરભાઈ સોજીત્રા ભાઈ શ્રી અશોકભાઈ ભાઈ શ્રી હિમતભાઈ તેમના મનસુખભાઈ તેમના ચારે પુત્રો વતી શ્રીમદ ભાગવત સંતા ધારી પ્રેમપરાના આંગણે હોય અને આ સુનેહરો અવસર માણવા લોકોની ભીડ જામી રહી છે અને ભક્તિ ભાવ અને ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ અમે ખૂબ રસપાન અને આનંદથી એને માણીએ છીએ અને મારા માનીતા ભાઈ મારા રાખડી બંધુ ભાઈ મારા મથુરભાઈ સોજિત્રા અને એના તમામ પરિવારને તમામ ભાઈઓને બહેનોને દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ ખૂબ ખૂબ શુભેચ્છા જય શ્રી કહેવાય છે કે ભાગવત સપ્તાહ ત્યારે બેસાડાય છે કે જ્યારે કોઈ પણ યજ્ઞ કરી અને યજ્ઞ પણ પહોંચે નહીં ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજીત્રાને ત્યાં આ બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે આપણા જીવનમાં તો ઉતરે છે પણ આ જે લાભ છે આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે